આજનો જે સંદેશ, એનું જે શીર્ષક છે તે આ છે, Who is real God? કોણ સત્ય પરમેશ્વર છે? અને હું અને તમે આજે આપણા વિશ્વાસની પરીક્ષા કરવા માટે બેઠા છે કે હું જે ઈશ્વરને માનું છું, શું એ રિયલ ગોડ છે? શું એ સાચો પરમેશ્વર છે? પૂરી દુનિયાના લોકો વિભિન્ન પ્રકારના ઈશ્વરમાં માને છે, પણ શું આપણે અહીંયા બેઠેલા લોકોમાંથી સત્ય ઈશ્વરને માનનારા લોકો છે? શું આપણે સત્ય ઈશ્વરનો પરિચય ધરાવીએ છીએ? અને આજે તમારા વિશ્વાસની પરીક્ષા અહીં થઈ જશે. આ ખુલ્લા આસમાન નીચે હું પ્રભુના દાસ તરીકે આપ સર્વને આ સંદેશમાં અભિવાદિત કરું છું, સ્વાગત કરું છું અને તમારા માટે હું વચન વાંચું છું. પહેલો તિમોથી તેનો પહેલો અધ્યાય અને સત્તરમું વચન હું આપને માટે વાંચવા માંગુ છું. તમે બહુ ધ્યાનથી સાંભળો. તમારા માટે આજનું વચન પહેલો તિમોથી તેનો પહેલો અધ્યાય અને તેનું સત્તરમું વચન આ મુજબ આપણને કહે છે. પાઉલ પ્રેરિતે એમના આત્મિક પુત્ર માટે લખ્યું અને આજે તમારા અને મારે માટે પણ પ્રભુનું વચન આ ખુલ્લા આસમાનની નીચે અજાયબ મર્મોની સાથે પ્રસ્તુત થવા જઈ રહ્યું છે. વચન કહે છે, જે સનાતન યુગોનો રાજા, અવિનાશી, અદૃશ્ય તથા એકાકી ઈશ્વર છે, તેને સદા સર્વકાળ માન તથા મહિમા હો. સગળા બોલીએ આમીન. તાળી પાડી આજના સુંદર વચનને માટે. વાલા ભાઈ બહેન, વચન જ્યારે આપણે વાંચીએ છીએ, બહુ નાનકડું વચન લાગે છે આપણને, પણ એનું મર્મ બહુ અજાયબ છે. બાઇબલના છાસઠ પુસ્તકો મને ને તમને પરમેશ્વરનો સત્યનો પરિચય આપે છે, સત્ય ઈશ્વરનો પરિચય આપે છે. પણ હું આજે દાવાની સાથે કહેવા માંગીશ કે આ એક વચન જો આજે તમે બહુ જ સારી રીતે સમજશો તો આજે તમે સત્ય પરમેશ્વરને બિલકુલ બખૂબી ઓળખી જશો. હાલેલુયા. અને આ એક વચન, આટલા બધા વચનો છે આપણા બાઇબલની અંદર, ઉત્પત્તિથી લઈને પ્રકટીકરણ, એ બધા જ તમે વાંચશો તો તમને સત્ય ઈશ્વરનો પરિચય ચોક્કસ મળશે. પણ આજે પ્રભુના સેવક તરીકે ધર્મશાસ્ત્રમાંથી આ વચન હું તમને કહેવા માંગુ છું. આ વચન, એક વચન આજે તમને હચમચાવી દેશે. આજે તમારા વિશ્વાસની પરીક્ષા તમે જાતે કરતા થઈ જશો અને તમને ખબર પડશે કે વાસ્તવમાં ઈશ્વર કોણ છે, Who is real God, સત્ય પરમેશ્વર કોણ છે. ને આજે દાદરી ફળિયાની અંદર પહેલી વખત આ સભાનું આયોજન એક આભાર સ્તુતિને મિટિંગના સંદર્ભમાં કર્યું છે, પરંતુ આજે આભાર એ વાતનો માનવામાં આવે છે કે હા, હું સત્ય પરમેશ્વરને ઓળખી ગયો છું. આ મારા શબ્દો નથી, આ નવીનભાઈના પરિવારના શબ્દો છે. તાળી પાડી આપણે. હાલેલુયા.
અને એમના જ આ શબ્દોને સમર્થન આપતા પ્રભુના સેવક તરીકે આજે હું પહેલો તિમોથી પહેલા અધ્યાયના સત્તરમાં વચનના અંદર સાત બાબતો એવી છે કે જે હું તમારી આગળ આજે પ્રસ્તુત કરવા માંગુ છું. આજે તમે પોતે પણ હાલી જશો. તમે અત્યાર સુધી જે ઈશ્વરને માની રહ્યા છો એ શું રિયલ ગોડ છે, સાચો ઈશ્વર છે કે કેમ, એ આજે તમે તમારા વિશ્વાસની પરીક્ષા કરી લેશો. પહેલા હું શાબ્દિક પરિચય આપી દેવા માંગુ છું કે સૌથી પહેલા આપણે ઈશ્વર શબ્દની ઉત્પત્તિ, ઈશ્વર જેને આપણે કહીએ છીએ વિભિન્ન ભાષાઓમાં, એ એની શાબ્દિક સમજૂતી લઈ લઈએ. સૌથી વધારે અંગ્રેજી ભાષાનું પ્રભુત્વ વિશ્વભરની અંદર છે, એટલે હું અંગ્રેજી ભાષાના આધારે કહેવા માંગુ છું કે ઘણા બધા લોકો અંગ્રેજીમાં જ ગલત બાબત બોલે છે. અંગ્રેજીની અંદર બે પ્રકારના શબ્દો લખેલા છે, જી ઓ ડી ગોડ અને જી ઓ ડી ગોડ. તમને થશે કે ના, આ તો બંને એક સમાન શબ્દો છે, પણ બિલકુલ સમાન શબ્દો નથી. પહેલા જ્યારે કેપિટલમાં જી ઓ ડી લખવામાં આવે ત્યારે એ પરમેશ્વરને રિપ્રેઝેન્ટ કરે છે, અને નાના સ્મોલ જી ઓ ડી ગોડને લખવામાં આવે ત્યારે દેવ, જે નાનકડો દેવ છે, જેને કોઈક એક પ્રકારની શક્તિ આપવામાં આવેલી છે, ભારતીય દર્શન શાસ્ત્ર પ્રમાણે એ દેવ કહેવાય છે. માનો કે કોઈને અગ્નિની શક્તિ આપવામાં આવેલી હોય તો એકોર્ડિંગ ટુ એકોર્ડિંગ ટુ ભારતીય દર્શન શાસ્ત્ર એની પાસે માત્ર એક શક્તિ છે અને એ છે અગ્નિદેવ. એટલે જીઓડી નાના જ્યારે સ્મોલ અક્ષરમાં આવશે ત્યારે એ દેવ અને ગોડેસ એટલે દેવીમાં એનું અર્થઘટન થાય છે. આપણા બાઇબલમાં બિલકુલ ગલત ટ્રાન્સલેશન કરવામાં આવેલું છે, જ્યાં દેવ શબ્દ લખેલો છે. વાલા ભાઈ બહેન, આઈ એમ વેરી સોરી, કેમ કે મેં બહુ બધી ભાષાઓનો અભ્યાસ કર્યો છે અને આપને આ તકે જણાવી દેવા માંગુ છું કે મેં ગુજરાતી, હિન્દી અને ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત ભાષાઓ પર મેં પ્રભુત્વ લીધું છે. એટલે હું જાણું છું કે who is real God. I know the very well who is the real God. મને ખબર છે કે સત્ય ઈશ્વર કોણ છે. ને આપણા ગુજરાતીમાં પહેલા જ શબ્દમાં બાઇબલના પરમેશ્વરને ગલત રીતે ચિતરવામાં આવ્યો છે. આદિએ દેવે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા, જ્યાં આદિએ દેવ જે શબ્દ લખેલો છે એ વ્યાકરણની દ્રષ્ટિથી બિલકુલ ગલત શબ્દ લખેલો છે, કેમ કે મારા મતે દેવ એટલે સીમિત શક્તિ જેની પાસે હોય એને આપણે દેવ કહીએ છીએ. પરંતુ અંગ્રેજીમાં જીઓડી કેપિટલમાં જ્યારે આવે છે એ સર્વોપરી ઈશ્વરને પ્રસ્તુત કરે છે. તાળી પાડી આપણે હાલેલુયા. આપણો પરમેશ્વર કોઈ નાનકડી શક્તિ ધરાવતો પરમેશ્વર નથી, પરંતુ આપણો પરમેશ્વર સર્વોચ્ચ ઈશ્વર છે, પરમેશ્વર છે. એ વાતને હું પ્રભુના સેવક તરીકે સમર્થન આપવા માંગુ છું. હું જીઓડી નાના જે સ્મોલ અક્ષરમાં વપરાતા ગોડમાં નથી માનતો. I believe in capital God, G O D. I believe in supernatural God. સૌથી સર્વશ્રેષ્ઠ પરમેશ્વરમાં હું માનું છું. તાળી પાડી આપણે હાલેલુયા. વાત કરું છું અંગ્રેજી ભાષાની સાથે સાથે હું સંસ્કૃત ભાષાની અંદર જવા માંગુ છું અને સંસ્કૃત ભાષાની અંદર પણ વિભિન્ન પ્રકારના શબ્દો ઈશ્વરના અર્થમાં પ્રયોજવામાં આવ્યા છે. અને સૌથી પહેલો એક શબ્દ હું તમને સંસ્કૃત ભાષાના આધારે કહું છું, કેમ કે મેં એની અંદર માસ્ટર ડિગ્રી લીધી છે, ફોનેટિક્સ હું ભણ્યો છું, એટલે મને ખબર છે કે સંસ્કૃત ભાષામાં ઈશ્વરને કયા શબ્દોમાં રજૂ કરવામાં આવે છે. સંસ્કૃત ભાષાની અંદર સૌથી પહેલો જે શબ્દ છે એ છે પરમ આત્મા, પરમાત્મા. તાળી પાડી આપણે હાલેલુયા.
તમામ માનવ જાતિની અંદર આત્મા છે જે ઈશ્વરે મૂક્યો છે. એકોર્ડિંગ ટુ બાઇબલ આપણે જાણીએ છીએ, એકોર્ડિંગ ટુ કુરાન આપણે જાણીએ છીએ કે ઈશ્વરની અંદર ઈશ્વરે માણસની અંદર આત્મા મૂકેલો છે. પણ આ તમામ આત્માઓની ઉપર પણ એક આત્મા છે જેને આપણે પરમાત્મા કહીએ છીએ. તાળી પાડી આપણે હાલેલુયા. કેટલો વામણો પડી જાય છે દેવ શબ્દ, દેવ શબ્દ કેટલો વામણો પડી જાય છે પરમાત્માની આગળ. વાલા ભાઈ બહેનો, તમે આ દિન સુધી પહેલા અધ્યાયના પહેલા વચનથી લઈને પ્રકટીકરણના છેલ્લા અધ્યાય સુધી ગુજરાતીમાં એક ગલત શબ્દ વાંચતા આવ્યા છો અને એ છે દેવ. આઈ એમ સોરી, હું ગુજરાતીનો વિદ્વાન વ્યક્તિ છું એટલે હું તમને કહી શકું છું એ ગલત ટ્રાન્સલેશન છે. અને એટલા માટે તમે પરમેશ્વરને પરમેશ્વર તરીકે ઓળખો, પરમેશ્વરને દેવ તરીકે ઓળખવાનો પ્રયાસ ન કરો. ત્રીજી વાત, હું હિબ્રુ સોરી સંસ્કૃતમાં હજી આગળ એક વધવા વધવા માંગુ છું. સંસ્કૃતની અંદર એક એક બીજો શબ્દ છે અને એ પણ પરમેશ્વરને સીમિત રીતે રજૂ કરે છે અને એ છે ઈશ્વર. અરે ઈશ્વર જે શબ્દ છે વાલા ભાઈ બહેનો, હું આજે દાવાની સાથે કહેવા માંગુ છું કે ઈશ્વર શબ્દ બિલકુલ ગલત છે અને એ ઈશ્વર શબ્દ લ્યુસિફરને દર્શાવે છે. જેની પાસે ઐશ્વર્ય હોય, જેની પાસે તમામ પ્રકારની ધન, વૈભવ અને શક્તિઓ હોય એ છે ઈશ્વર. મારો ઈશ્વર એ નથી, મારો ઈશ્વર સર્વશક્તિમાન છે. તાળી પાડીએ એલ સાદા ઈશ્વરને માટે, હાલેલુયા. જે ઈશ્વર શબ્દ સંસ્કૃતમાં છે એ વાસ્તવિક રીતે વૈભવનો ઈશ્વર છે. કુબેરને માટે એ શબ્દ વાપરવામાં આવે છે જેની પાસે ધન અને સંપત્તિ હોય. એટલે વાલા ભાઈ, હું અને તમે બહુ ગલત રીતે ઈશ્વર શબ્દ પ્રયોજીએ છે, જે આપણી આ આ તાર્કિક બુદ્ધિ કામ નથી કરતી, વ્યાકરણની બુદ્ધિ કામ નથી કરતી. આપણે એટલે પરમેશ્વર યા પરમાત્માને આપણે ઈશ્વર શબ્દથી પ્રયોજીએ છીએ. ત્રીજો શબ્દ સંસ્કૃતમાં કહેવા માંગુ છું તમને, ત્રીજો શબ્દ છે ભગવાન. અને ભગવાન વિશે તમે મને વધારે જેટલું નહીં પૂછો એટલી વાત સારી છે. ભગવાનનો સીધો તાર્કિક અર્થ થાય છે જેનો રંગ ભગવો છે અથવા જે ભૃગુ વહન, જે જે ધરતીનું વહન કરે છે તે ભગવાન છે. ભગવાનમાં પણ ઈશ્વરના કોઈ ગુણ દેખાતા યા પરમેશ્વરના કોઈ ગુણ દેખાતા નથી, એ માત્ર પૃથ્વીનો સ્વામી છે. અને આજે દુન બાઇબલની અંદર લખવામાં આવ્યું છે કે આ ધરતી જે છે, આ પૃથ્વી છે, શૈતાનને સ્વાધીન કરવામાં આવેલી છે. એનું અર્થઘટન તમે જાતે કરી લો કે ભગવાનનો અર્થ શું થાય છે. You don't know who is the real God. આ દિન સુધી તમે સત્ય ઈશ્વરને જાણતા જ નથી. અને પાઉલે પણ કીધું હતું કે જેને તમે જાણતા નથી એને તમે ભજન કરો છો. અને હું આજે વ્યાકરણની દ્રષ્ટિએ સાબિત કરવા માંગુ છું કે કદાચ તમે ઈશ્વરને ઓળખી જ નથી શક્યા. આ એક જ વચન કાફી છે. જો તમે આજે રાત્રે આ વચનના ગૂઢ અર્થને જાણી ગયા તો આજે બહુ સંતુષ્ટિની સાથે તમે ઘરે જશો, કેમ કે તમે સત્ય ઈશ્વરની ઓળખાણ કરીને જશો. હાલેલુયા, હાલેલુયા. અને એ જ માટે પ્રભુના સેવક તરીકે હું આજે તમારી વચમાં છું. આજે દુનિયાનો સૌથી મોટો જે જટિલ સવાલ છે ને વાલા બહેનો, એ સવાલ છે who is real God, કોણ સત્ય ઈશ્વર છે? પણ આજે રાત્રે પ્રભુના ધર્મ સેવક તરીકે હું તમને સત્ય ઈશ્વરની ઓળખાણ કરવા માંગુ છું. હિબ્રુ ભાષાની અંદર આપણે જોઈએ, હિબ્રુ ભાષાની અંદર લખ્યું છે યાહવેહ. યાહવેનો મતલબ થાય છે સનાતન ઈશ્વર. તાળી પાડી આપણે, હાલેલુયા.
યાહવે જે એક એવો પર્ટિક્યુલર વર્ડ છે બાઇબલની અંદર કે જેનામાં એ પૂરેપૂરી માહિતી તમને મળે છે. યહોવા એટલે કે હું જે છું તે, મારો કોઈ તમે વર્ણન ન કરી શકો, અવર્ણનીય છું. શબ્દ અને વ્યાકરણ જ્યાં બુઠ્ઠું સાબિત થાય તે આપણો યહોવા પરમેશ્વર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એને તમે શબ્દોમાં વર્ણવી નથી શકતા, એને તમે ગુણોમાં વર્ણવી નથી શકતા. એ અપરંપાર, અદ્ભુત અને અનંત ઈશ્વર એ યહોવા રિયલ શબ્દ આપણને હિબ્રુ ભાષામાં જોવા મળે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. તમે નિર્ગમન ત્રીજા અધ્યાયની અંદર જ્યારે મૂસાની સાથે પરમેશ્વર વાત કરે છે ત્યારે પૂછે, તું કોણ છે? Who are you God? અને પરમેશ્વર કહે છે, I am that I am, હું જે છું તે છું. તું મારા વિશે ગમે એટલું ખંખોળ કરશે, તું તું સમજી નહીં શકશે. હું તને શક્તિ આપું છું, તું મારા લોકોને બચાવ. પરમેશ્વર એક શક્તિનો સોર્સ છે, પરમેશ્વર સનાતન છે, પરમેશ્વર અનંત છે અને એ પરમેશ્વરની તમારે ને મારે આજે પરિચય કરવાનો છે. શાબ્દિક રીતે ઘણી બધી ભૂલો આપણે કરી રહ્યા છે. શાબ્દિક રીતે આપણે પરમેશ્વરની શક્તિઓને સીમિત કરી રહ્યા છે, પણ શાબ્દિક રીતે વ્યાકરણની દ્રષ્ટિથી આપણે પરમેશ્વરને મર્યાદાઓમાં બાંધી રહ્યા છે અને એ સત્ય પરમેશ્વરને કદાચ તમે શાબ્દિક રીતે નથી ઓળખી રહ્યા. સારી વાત છે કે તમે આત્મિક રીતે ઓળખી રહ્યા છો, પણ according to according to grammar યા વ્યાકરણની દ્રષ્ટિથી કદાચ તમે પરમેશ્વરના સત્ય અર્થને નથી સમજી શક્યા. ઉર્દુમાં એક શબ્દ છે અલ્લાહ. અલ્લાહનો મતલબ જે અલ છે, અલ એટલે સર્વવ્યાપી, એનો મતલબ થાય છે અલ્લાહ, અને એ ઉર્દુમાં એનો અર્થ થાય છે સર્વવ્યાપી. વાલા ભાઈ બહેનો, હું તમારી સાથે આજે જે વાત કરવા માંગુ છું એ બહુ મોટા જટિલ સવાલની વાત કરવા માંગુ છું કે who is real God, સત્ય પરમેશ્વર કોણ છે? પણ હું આજે ધર્મ સેવક તરીકે એક વચન તમને કહેવા માંગુ છું અને તમને એ બધાને એ વચન ખબર છે. ઉત્પત્તિ તેના પહેલા અધ્યાયના પહેલા વચનમાં લખ્યું છે કે આરંભમાં પરમેશ્વરે આકાશ તથા પૃથ્વીની રચના કરી. તાળી પાડી આપણે, હાલેલુયા. ત્યાં જે દેવ શબ્દ લખ્યો છે, આઈ એમ સોરી, હું કદી દેવ શબ્દ વાપરતો નથી. મારી મંડળીમાં ક્યારેય બી હું દેવ શબ્દનો પ્રયોગ નથી કરતો, કેમ કે દેવ શબ્દનો અર્થઘટન હું જાણું છું. આઈ નો કે નાના ગોડનો અર્થ શું થાય છે. શબ્દ જેટલો છે ને એનો અર્થ બી એટલો જ થાય છે, પણ જેટલું કેપિટલ મોટું છે ને એટલો અર્થ બી એનો મોટો થાય છે. એટલે વ્યાકરણની દ્રષ્ટિથી જીઓડી જે નાનો છે એ દેવમાં અનુવાદિત કરવામાં આવેલો છે. અને તમને ખબર હશે કે વિલિયમ કેરીએ જે બંગાળી પંડિતો પાસે એ પહેલું બાઇબલ ગુજ બંગાળીમાં ટ્રાન્સલેટ કરવામાં આવ્યું અને તેમની માન્યતા પ્રમાણે ત્યાં એ શબ્દો પ્રયોગ કરવામાં આવ્યો છે, એ શબ્દનો પ્રયોજન કરવામાં આવ્યો છે, જેથી એનો ગલત અર્થ આપણને આજ દિન સુધી મળતો આવ્યો છે. પરંતુ બાઇબલ કેટલી સટીક રીતે આપણને પરમેશ્વરનો પરિચય આપે છે અને કોઈ આખરી વચનમાં નથી આપતું. વાલા ભાઈ બહેનો, સૌથી પહેલા વચનમાં પરમેશ્વરનો આપણને રૂપ મળે છે, પરમેશ્વરનું વર્ણન મળે છે, પરમેશ્વરની મહિમા મળે છે, પરમેશ્વરનું સામર્થ્યનો અનુભવ આપણને થાય છે. અને એ સામર્થ્ય કયું છે? આકાશ અને પૃથ્વીની રચના કરનાર પરમેશ્વર. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કદી પણ તમે જ્યારે બાઇબલ વાંચો ત્યારે આદિએ દેવે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા એવું ગલત વાંચન કરશો નહીં. હંમેશા તમારે એમ કહેવાની જરૂર છે કે આદિએ પરમેશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા. તાળી પાડી આપણા પરમેશ્વરને માટે.
He is our real God. એ આપણો સત્ય પરમેશ્વર છે. એટલા માટે વાલા ભાઈ બહેનો, તમે શાબ્દિક રીતે જરાય તમે ગલતી નહીં કરશો. અને એટલા માટે બાઇબલની અંદર તમે પહેલા અધ્યાયના પહેલા વચનમાં જો સર્વશ્રેષ્ઠ ઈશ્વરની વાત આપણે, સર્જનહાર ઈશ્વરની વાત આપણે જોઈએ છે, તો પહેલા અધ્યાયના છેલ્લા વચનમાં પરમેશ્વરનું વર્ણન આવે છે કે તેણે જે કંઈ કર્યું તે તેણે જોયું અને તે કેવું હતું? સારું હતું, ઉત્તમોત્તમ. ઉત્તમ એ જ વ્યક્તિ યા એ જ શક્તિ બનાવી શકે જે પોતે ઉત્તમ હોય. વાલા ભાઈ બહેનો, બાઇબલનું પહેલું વચન આપણને સર્જનહાર ઈશ્વરનું વર્ણન કરે છે અને એ જ અધ્યાયનું છેલ્લું વચન આપણને ઉત્તમ પરમેશ્વરનો પરિચય આપે છે. તાળી પાડી આપણે હાલેલુયા. એટલે તમે બાઇબલનું કોઈ પણ વચન ઉપાડો અને એમાંથી પરમેશ્વરને સમજવાની કોશિશ કરશો તો તમને પરમેશ્વર ઉત્તમ જોવા મળશે. તાળી પાડી આપણા ઉત્તમ પરમેશ્વરને માટે. અને આજે વાલા ભાઈ બહેનો, પરમેશ્વરનું વચન ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમાં અધ્યાયના અડસઠમાં વચનમાં કહે છે, તું ઉત્તમ છે અને તું કેવું કામ કરે છે? ઉત્તમ જ કરે છે. ઉત્તમ જ લખેલું છે. જ એક નિપાત કહેવાય. નિપાતનો મતલબ થાય છે નિશ્ચિત સ્તર પર, એની ઉપર પણ નહીં, એની નીચે પણ નહીં, જે કહ્યું તે જ. પરમેશ્વર ઉત્તમ છે અને ઉત્તમ જ કરે છે. આપણે ઉત્તમ પરમેશ્વરને માટે એકવાર જોરદાર તાળી પાડી આપણે હાલેલુયા. વાલા ભાઈ બહેનો, પહેલો તિમોથી પહેલા અધ્યાયના સત્તરમા વચનની અંદર કુલ્લે સાત બાબતો આજે હું તમારી વચમાં લાવવા માંગુ છું અને સાત બાબતો હું તમને કહેવા માંગુ છું. પહેલા હું એના કેટલા સાત જે અર્થઘટન થાય છે હું તમને કહેવા માંગુ છું. પહેલો અર્થ થાય છે જે સનાતન યુગોનો રાજા, the king of eternal. હું આપણા પરમેશ્વરનો પરિચય આપતા પહેલી વાત એ તમને સમજાવવા માંગુ છું કે આપણો પરમેશ્વર the king of eternal છે, એ સનાતન યુગોનો રાજા છે. બીજું કહે છે અવિનાશી. અવિનાશીનો મતલબ થાય ઇમોર્ટલ, એ કદી એને મૃત્યુ ન લાગે તેવો પરમેશ્વર. ત્રીજો શબ્દ કહે છે અદૃશ્ય, ઇનવિઝિબલ, જેને દેખાય નહીં તેવો. અને ચોથું છે જે ગુજરાતીમાં ગલત ટ્રાન્સલેશન છે, ત્યાં લખ્યું છે એકાકી દેવ. તો દેવ ક્યારે એક નહીં હોય, અનેક હોય. So this is a wrong translation. એકાકી દેવ કદી હોતો જ નથી, દેવ તો ઘણા બધા છે. પ્રભુ ઈસુએ પોતે કહ્યું છે કે તમારા નિયમશાસ્ત્રમાં દેવો કહ્યા છે, તો ઓલરેડી પ્રભુએ પણ ડિક્લેરેશન આપેલું છે. આપણા ગુજરાતીમાં આપણે ગલત વાંચીએ છીએ અને ગલત સમજીએ છીએ, અને અંગ્રેજીમાં યા મૂળ હસ્તપ્રતમાં એવું નથી લખ્યું. મૂળ હસ્તપ્રતમાં લખ્યું છે હુ અલોન is wise. એક જ એવો ઈશ્વર છે કે જે જ્ઞાની છે. શીખીએ સનાતન યુગોનો રાજા, બધાની પરે, સમયની સીમાની બહાર એક જ અસ્તિત્વ છે અને એ છે પરમેશ્વર. તાળી પાડી આપણે હાલેલુયા. ના પરમેશ્વરને તારીખ સાથે લાગે વળગે, ન વાર સાથે લાગે વળગે, ન દિવસ સાથે લાગે વળગે, ન રાત સાથે લાગે વળગે, ન બપોર સાથે, ન સાંજ સાથે. રાત પડે તો આપોઆપ તમને ઊંઘ આવી જાય અને સવાર થાય એટલે વહેલા વહેલા તમે જાગી જાઓ, નોકરી ધંધે નીકળી જાઓ. પણ પરમેશ્વર ન તો ઊંઘે છે, ના તો નિદ્રાવસ્થા છે. તાળી પાડી આપણે હાલેલુયા. એ સનાતન યુગોનો રાજા છે. સનાતન યુગ, સનાતન યુગ વિશે સમજાવવા માટે મારી પાસે બહુ બધું છે, પણ હું તમને કેવી રીતે સમજાવું?
સનાતન મતલબ હંમેશા ન ખતમ થાય તેવા યુગનો પણ પરમેશ્વર છે, જેનો કદી અંત નહીં આવે ને એવો રાજા. આપણા પરમેશ્વરને માટે જોરદાર તાળી પાડીએ. પહેલો પિત્તર પહેલો અધ્યાય વીસમા વચનમાં લખ્યું છે, તે તો જગતના મંડાણ અગાઉ નિર્માણ થયેલો હતો ખરો, પણ તમારે સારું આ છેલ્લા કાળમાં, તમારા કાળમાં, એનો કાળ કોઈ નથી, એનો કોઈ સમય નથી, એને કોઈ મર્યાદા નથી. બાઇબલ નથી કહેતું કે એને કોઈ સવાર સાંજ કે એને કોઈ સમયનો લાગુ પડે છે. સમય મને ને તમને, પક્ષીઓને ને પશુઓને લાગુ પડે છે, પણ ઈશ્વરને નથી લાગુ પડતો, કેમ કે એ સનાતન યુગોનો રાજા છે. હાલેલુયા. અને એટલા માટે બાઇબલ કહે છે કે પૃથ્વીના જગતના મંડાણ અગાઉ, જો કે સૃષ્ટિના મંડાણ અગાઉ એ શબ્દ આપણને વધારે સૂટ થાય છે. પ્રકટીકરણ તેનો બાવીસમો અધ્યાય તેરમું વચન વાંચવામાં આવે.
હું આલ્ફા તથા ઓમેગા, પ્રથમ તથા છેલ્લો, આદિ તથા અંત છું.
હા, ધર્મસેવકો મારી સાથે બેઠા છે, મંચ પર બિરાજમાન છે. હું એમને એક સવાલ કરવા માંગીશ કે પરમેશ્વરના બાબત માટે કેટલી વખત સમાન વાત કરવામાં આવી છે? એક જ વાત કેટલી વાર કરવામાં આવી છે? બોલો. ત્રણ વખત. આલ્ફા તથા ઓમેગા, આદિ, પછી શું લખ્યું છે? પ્રથમ તથા છેલ્લો, આદિ તથા, લગાતાર ત્રણ વખત એક જ વાતનું બયાન કરે છે. તાળી પાડી આપણે પરમેશ્વરને માટે. મારો પરમેશ્વર એવો નથી કે બસ શું કીધું કંઈ ખબર ન પડી. મારો પરમેશ્વર તમને એક બે નહીં, ત્રણ વાર કહે છે. શું કહે છે? વાંચો, શું કહે છે? હું આલ્ફા તથા ઓમેગા, પ્રથમ તથા છેલ્લો, આદિ તથા અંત છું. આટલી બધી વખતે સાબિતી આપે છે, આઈ એમ ટાઈમલેસ. મને કોઈ ટાઈમની સીમા લાગતી નથી. ન મને ભૂતકાળ લાગે છે, ન મને વર્તમાન કાળ લાગે છે, ન મને ભવિષ્યકાળ લાગે છે. તમને ને મને લાગે છે, સૃષ્ટિને લાગે છે. ત્રણ ત્રણ વખત કીધું. એનું કારણ એ છે કે ત્રણ પ્રકારની સૃષ્ટિનું વર્ણન બાઇબલ કરે છે અને ભારતીય દર્શનશાસ્ત્ર પણ ત્રણ પ્રકારના લોકની વાત કરે છે: સ્વર્ગલોક, પૃથ્વીલોક અને પાતાળલોક. ભારતીય દર્શનશાસ્ત્રની વાત કરું છું. અને બાઇબલ કહે છે કે એક સ્વર્ગીય દુનિયા છે, બીજી માનવીય દુનિયા છે અને ત્રીજી આત્મિક દુનિયા છે. ત્રણેયમાં પ્રથમ અને છેલ્લો આપણો પરમેશ્વર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રકટીકરણ ઓગણીસમો અધ્યાય સોળમા વચનમાં આપણને સનાતન યુગોના રાજાનું વર્ણન મળે છે. પ્રકટીકરણ તેનો ઓગણીસમો અધ્યાય સોળમું વચન.
તેના જબ્બા પર તથા તેની જાંઘ પર રાજાઓનો રાજા તથા પ્રભુઓનો પ્રભુ એવું નામ લખેલું છે.
ઓ વેરી ગુડ, વેરી ગુડ. કેટલું અદ્ભુત વચન છે. પણ વાલા ભાઈ બહેનો, આ જે વચન છે ને એને તમે બી ભાગમાં સમજી રહ્યા છો, અ ભાગ નથી સમજ્યા. અ ભાગ શું કહે છે? તેના ફાટેલા તૂટેલા કપડાં લખ્યું છે, જબ્બો રાજા પહેરે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. The રોબ કહેવાય. એ રોબ ફક્ત ને ફક્ત કોઈ આમ આદમી નહીં પહેરે, કોઈ સાધારણ માણસ એ જબ્બો નહીં પહેરે. એ કિરમજી જબ્બો એક વિજેતા રાજા પહેરે. અને કોઈ હારી ગયેલો રાજા હોય ને, બે હાથ જોડીને સરેન્ડર કરીને ફાટેલે ચીથરે લોહી લુવાણ, એ સરેન્ડર કરેલો રાજા હોય. પણ જીતેલો રાજા હંમેશા રાજ પોશાક પહેરે. તાળી પાડી આપણે, હાલેલુયા, હાલેલુયા. અને બીજી વાત લખી છે, જાંગની વાત લખી છે. જાંગ એટલે શું?
જાંગ એ શક્તિને પ્રદર્શિત કરે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આપણો પરમેશ્વર વિજેતા રાજા છે, આપણો પરમેશ્વર શક્તિશાળી રાજા છે અને એ પાછો કેવો છે? રાજાઓનો પણ રાજા અને પ્રભુઓનો પણ પ્રભુ. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે મેં મેં જે તમને કીધું ધર્મસેવક તરીકે, અને તમને વાતની આજે ખાતરી થઈ ગઈ છે કે તમે આ સંદેશનો ફક્ત બ ભાગ જાણો છો કે રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ, પણ અભાગથી તમે અપરિચિત હતા અને એ અભાગ હતો વિજેતા રાજા અને શક્તિશાળી સામર્થવાન બળવાન રાજા. વાલા ભાઈ બહેનો, મારો અને તમારો પ્રભુ કોણ છે? સનાતન યુગોનો રાજા. બધા બોલો, મારો પરમેશ્વર સનાતન યુગોનો રાજા છે. દરેક વ્યક્તિ બોલો આમેન, હાલેલુયા. આપણે બીજા મુદ્દામાં જઈએ, અવિનાશી. અવિનાશી મતલબ ઇમોર્ટલ. આ ફૂલની વાત મેં હમણાં થોડા સમય પહેલા કરી કે કદાચ આજે સવારે એક છોડ પરથી આને તોડવામાં આવ્યો હશે અને તોડવા માટે એક કાતરનો ઇસ્તેમાલ કર્યો છે, એક સાધનનો ઇસ્તેમાલ કર્યો હશે અને એ ફૂલને પછી માળી લાવ્યો હશે અને મોટા બંચમાં એને ઢગલો કરીને ફેંક્યો હશે અને આજે જ્યારે વેચવા ત્યારે એણે એના પર પાણીનો છંટકાવ કર્યો હશે અને એને મઠારવાની કોશિશ કરી હશે, પણ અફસોસ એનામાં જીવન નથી. અને એ જ રીતે માણસ જાત પણ એવું જ કરે છે, પોતાના ચહેરાને પોતાના શરીરને ઢાંકવાનો કોશિશ કરે છે, મેકઅપ કરે છે, રંગ રોગાન કરે છે, પણ અફસોસની વાત એ છે કે એમના જીવનમાં અનંત જીવન નથી. હા, એના શ્વાસ ચાલે છે, હા, કદાચ એને પોતાની લાગે છે કે હું જીવું છું, મારા આટલા વર્ષો છે, હું જુવાન છું, હું સુંદર છું, તંદુરસ્ત છું, પણ અફસોસ એના પાસે પરમેશ્વરના આત્માનું જીવન જ નથી. એ તો મરેલો વ્યક્તિ છે, એનો વિશ્વાસ તો મરેલો વ્યક્તિ છે. અને એવું કદાચ તમારામાં હોય તો તમારા માટે આજની રાત બહુ જ ધ્યાનથી આ સંદેશ સાંભળવાની જરૂર છે. વાલા ભાઈ બહેનો, હું અને તમે એવા પરમેશ્વરને માનીએ છીએ કે જે ઇમોર્ટલ, અવિનાશી છે. તાળી પાડી આપણે, હાલેલુયા, હાલેલુયા. જેનામાં જીવન હોય ને એ મરી શકે છે, પણ જેનામાં અનંત જીવન હોય ને એ કદી ન મરે. એટલે કે મારા પરમેશ્વર અનંત જીવનનો સોર્સ છે, અનંત જીવનનો સ્રોત છે. તાળી પાડી આપણે, હાલેલુયા, હાલેલુયા. બધા બોલો હાલેલુયા. આપણા પરમેશ્વરની મહિમા કરીએ આપણે કે આપણે એવા પરમેશ્વરને માનીએ છીએ કે જે ઇમોર્ટલ, અવિનાશી છે. ઘણા બધા લોકો પોતે પોતપોતાની રીતે માનતા છે. આઈ એમ સોરી, હું કદાચ નહીં બોલી શકીશ અહીંયા, પણ વાલા ભાઈ બહેનો, મારો પરમેશ્વર એવો નથી. મારો પરમેશ્વર અવિનાશી છે. વાલા ભાઈ બહેનો, અવિનાશી પરમેશ્વરની વાતમાં હું તમને કહેવા માંગુ છું, રોમન અને પત્ર તેનો પહેલો અધ્યાય અને વીસ થી ત્રેવીસ વચન વાંચીએ. રોમન અને પત્ર તેનો પહેલો અધ્યાય વીસ થી ત્રેવીસ વચન વિશે હું કંઈ કહેવા માંગુ છું, કેમ કે તેના અદ્રશ્ય ગુણો, તમારા અને મારા ગુણો તો દેખાઈ રહ્યા છે પ્રાકૃતિક રીતે, પણ પરમેશ્વર તો અપ્રાકૃતિક છે, અદ્ભુત, અલૌકિક છે. અને બાઇબલનું વચન કહે છે કેમ કે તેના અદ્રશ્ય ગુણો એટલે તેનું સનાતન પરાક્રમ. Hallelujah, hallelujah. સનાતન પરાક્રમ અને દેવત્વ લખ્યું છે. એનો મતલબ થાય છે પરમેશ્વરનું સામર્થ અને જગત ઉત્પન્ન થયું ત્યારથી સૃજેલી વસ્તુઓના નિરીક્ષણથી સ્પષ્ટ જણાય છે કે તેથી તેઓ બહાનું કાઢી શકે તેમ નથી. ઘણા બધા લોકોને ખબર નથી કે અવિનાશી પરમેશ્વર કોણ છે. પણ આ દુનિયાને તમે નિહારો, આ દુનિયાને તમે નિહારો, રોજ બરોજ હજારો લાખો લોકો પૃથ્વીના પીઠ પર મરી રહ્યા છે. એક દિવસે એક જન્મ થાય છે અને અમુક દિવસે લોકો મરી જાય છે. એનાથી ખબર પડે કે જે માણસ પોતાની જાતને જ્ઞાનવાન, બુદ્ધિમાન અને સમજદાર અને હોશિયાર સમજે છે, એ માણસ એક દિવસે જન્મે છે, એક દિવસ ખતમ થઈ જાય છે. એની જિંદગીનો કોઈ અસ્તિત્વ નથી. તો મા તો પછી આ જિંદગીનો મતલબ શું છે? વાલા ભાઈ બહેનો, આજે તમારે ને મારે એ સત્યને સમજવું પડશે. અને એ સત્ય એ છે કે ઈશ્વર કદાપી મરી શકતો નથી. હું ને તમે તો જન્મીએ છીએ ને મરી જઈએ છીએ. ઘણા બધા લોકો ફૂટપાથ પર જન્મે છે ને ફૂટપાથ પર મરી જાય છે. ઘણા તમે જંગલમાં જો કેટલાય જાનવરો જન્મે છે ને કેટલાય જાનવરો મરી જાય છે. આ જીવ સૃષ્ટિના વનસ્પતિ એક એક દિવસે હરિયાળી દેખાય છે અને બીજે દિવસે ભસ્મ થઈ જાય છે. કેલિફોર્નિયાની અંદર દુનિયાનો સૌથી ખતરનાક એવો એક એક વૈભવી જગ્યા અને આજે એ રાખમાં આળોટી રહી છે. વલા ભાઈના, દુનિયાનો કોઈ મતલબ નથી. આ દુનિયાનો કોઈ મતલબ નથી. આજે છે ને કાલે નથી. જે કંઈ છે એ બધું જ નાશવંત છે, પણ મારો પરમેશ્વર નાશવંત નથી. તાળી પાડીએ આપણે, હાલેલુયા. હું એ પરમેશ્વરને માનું છું કે જે અવિનાશી, એ ઇમોર્ટલ છે. તાળી પાડીએ આપણા અવિનાશી પરમેશ્વરને માટે, હાલેલુયા. આપણે વચન વાંચીએ, એમાં શું લખ્યું છે આગળ? તમે હવે બહાનું નહીં કાઢી શકો. તમે ઈશ્વર વિશે બહાનું નહીં કાઢી શકો. પરમેશ્વર, મને તો તારા વિશે ખબર જ નહોતી. કોઈ પણ ધર્મનો વ્યક્તિ હવે બહાનું નહીં કાઢી શકે, કેમ કે એણે દુનિયાના રોજ બરોજના જીવનને જોયો છે. રોજ જન્મે છે, રોજ મરે છે, રોજ ફૂલ ખીલે છે, રોજ કર્માઈ જાય છે, રોજ આવું થાય છે, રોજ તેવું. એક દિવસ જેનો શરૂઆત છે એનો અંત છે. પણ એ વાતથી એને ધ્યાન આપવાની જરૂર છે કે એવું શું છે કે જેનો આરંભ છે પણ અંત નથી, અને એ છે પરમેશ્વર. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કે અભણમાં અભણ માણસે પણ ઈશ્વર વિશે જાણવું બહુ જરૂરી છે. ભણેલાએ પણ જાણવું જરૂરી છે, અભણે પણ જાણવી જરૂરી છે, કેમ કે હરેક મનુષ્યએ એ વાતની ખાતરી રાખવી જોઈએ કે સત્ય ઈશ્વર કોણ છે. સત્ય ઈશ્વરની ખોજ કરતા કરતા મેં બહુ બધા ધર્મ પુસ્તકો વાંચ્યા અને વેદ વાંચ્યું. વેદમાં લખ્યું છે કે અહમ નિરાકાર પરબ્રહ્મ, અહમ નિરાકાર પરબ્રહ્મ, છતાં લોકો આકાર આપી રહ્યા છે. જે વિનાશી અવિનાશી છે, સોરી, જે અવિનાશી છે એને વિનાશ કરી રહ્યા છે. આઈ એમ સોરી, બહુ બધા ધાર્મિક પુસ્તકો મેં વાંચ્યા છે એટલે મને બહુ બધું ખબર છે, પણ હું તમને એ બધી વાતો જાહેરમાં નથી કહેવા માંગતો. પણ વાલા ભાઈ બહેનો, આપણે એવું નથી કરતા. આપણે અવિનાશી પરમેશ્વરને માનીએ છીએ, જે તમારા અને મારા દિલો દિમાગમાં, સોચમાં, અંતકરણમાં બિરાજમાન છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એ અવિનાશી પરમેશ્વરને આપણે માનીએ છીએ. લખ્યું છે આગળ, કારણ કે પરમેશ્વરને ઓળખીને તો એ તેને પરમેશ્વર તરીકે મહિમા આપે, ઓળખીને પણ મહિમા નહીં આપે તો એનાથી મોટો મૂર્ખ દુનિયામાં કોણ હોઈ શકે? એનાથી મોટો મૂર્ખ કોઈ નહીં હોઈ શકે. વાલા ભાઈ બહેનો, આજે એ મૂર્ખામી તમે નહીં કરતા, ઓળખ્યા પછી બી અવગણશો તો આઈ એમ સોરી, તમારા તમારે બહુ મૂર્ખ ઠરશો. એટલા માટે સત્ય પરમેશ્વરને ઓળખી લો. ચાહે કોઈ પણ ધર્મ તમે પાળતા હોય, ચાહે કોઈ પણ ધર્મ પાળતા હોય, કોઈ પણ ડિનોમિનેશન્સમાંથી આવતા હોય, કોઈ પણ સંપ્રદાયમાંથી આવતા હોય, હું તમને પ્રભુના સેવક તરીકે કહેવા માગું છું કે તમે અવિનાશી પરમેશ્વર તરફ ફરો. હાલેલુયા.
નાશવંત બાબતો બાબતો તરફ ફરશો તો એનો તો નાશ થવાનો છે, પણ તમારો પણ નાશ થઈ જશે. એટલા માટે મહેરબાની કરીને અવિનાશી પરમેશ્વર તરફ વળો. આગળની વાતો હું નથી વાંચતો, કેમ કે એની અંદર બહુ બધી બાબતો છે, પણ હું આગળ તમને વચન વંચાવવા માંગુ છું. હિબ્રુઓને પત્ર તેરમો અધ્યાય આઠમા વચનમાં લખ્યું છે કે ઈસુ ખ્રિસ્ત, ઈસુ ખ્રિસ્ત ક્યારે? ગઈકાલે, આજે તથા સદા સર્વકાળ એવો ને એવો છે. એ મરી પણ ગયો ને તો એ પુનરુત્થાન પામ્યો, આકાશમાં ઉચકી લેવામાં આવ્યો અને પછી પૂરું થઈ ગયું નહીં. હજી આવવાનો છે, આવવાનો છે એટલું પૂરું થઈ ગયું નહીં. હજી એક હજાર વર્ષનું રાજ છે, હા. હજી કંઈ છે? હા. હજુ છે ન્યાય, હા. હજુ કંઈ છે? હા. સદા સર્વકાળનું જીવન છે. તાળી પાડી આપણે, હાલેલુયા. કેટલા બધા તમે મુદ્દાઓ જોશે ને, પણ અંત ક્યાંય નથી, છેડો ક્યાંય નથી, ક્યાંય છેડો નથી. અને એ પરમેશ્વરને હું માનું છું, એ પ્રભુ ઈશ્વરને હું માનું છું કે જે મૃત્યુંજય પરમેશ્વર છે.